તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આજે આપણે જવાનું છે મામા ઘેર અને આપણે તો નહીં બેન તૈયાર થઈ ગયા હતા. હવે બધા આવું મમ્મીને એટલે જઈએ મામા ઘેર. આપણો નજીક જ છે, હવે બમણવા જવાનું છે, ખોડો ભરાવાનું એટલે કે બેબી શાવર શ્રીમંતમાં જવાનું છે. જો આ બધા રમો છોકરો. શું કરો ભાઈ?
અમે
કુલદીપ તો જો ફઈના ઘેર,
એ કુલીપ ખબર નહીં, કુલીપ
કુલદીપ ફઈના ઘેર ગયો.
અમે ડીજે.
જો ગાઈસ, આપણા બોકરા કારુભાઈ ને આશીષભાઈ બે બેઠા છે. Good morning. શું કરો?
કોઈ નહીં, આ સૂરીબેન બ્લોગ જોઈએ, એ બનાવવાનું ચાલુ કર્યું.
વ્લોગ સોની બેન બનાવે?
વીડિયો મોકલે, એડિટિંગ કરીને મૂકવાનો.
બરોબર, Okay okay. તો તો હેલો ગાઈસ, અમે તો નીકળી ગયા હતા આગળ એક્ટિવા લઈને કૌશિકભાઈ બે. જો રમાપીનું મંદિર અને વહીથી જવાનું છે આપણા બોમણવા. તો જો ગાઈસ, આપણે તો મોમા ઘેર આવી ગયા હતા બોમણવા, પણ પ્રોગ્રામ આપણે મોમા ઘર ખેતરમાં છે તો આપણે ખેતરમાં જઈશું, નકર આ ગામડું હોય, આપણે ખેતરમાં જઈશું તમે બતાવીએ આગળ. તો હેલો ગાઈસ, આપણે તો આવી ગયા હતા મોમા ઘેર અને જો આ બાજુ રસોઈનું કામ ચાલુ છે અને પેલી બાજુ મહેમાન બેઠા બધા, આ બાજુ રસોઈ બનાવે. આ અંકિતભાઈ અમારે જો બધું અંદર સજાઈ દીધું છે. તો જો ગાઈસ, અમે તો આવી ગયા છીએ ગુંદરાસણમાં, ઓટો મારવા આવ્યા હતા. જો ગાઈસ, મહેમાન આવી ગયા બધા. કેવું બન્યું? જો ગાઈસ, જો ગાઈસ, પટુભાઈને બ્લોગ બના.
હાય ગાઈસ, અમે આયા છીએ ભાઈ
ફૂલ ફેમિલી આવી જશે, ગોઠવાઈ જાય.
એ ચુટકી આવા જઈ જા હાલ, તારા વચ્ચે ઉભું રહેવાનું.
જો ગાઈસ, જીગુને આવી ગયા છે, ઉજાસને બધા, અને અંદર ચાલુ હોય પ્રોગ્રામ, બતાવો. હાય કઈ દેવદાસ. જો ગાઈસ, મીના બીને આવી ગયો. ચમ લેટ આયા? હમ બરોબર. જો ગાઈસ, ફૂલ ટ્રાફિક થઈ ગયો ઘરમાં, તો જગ્યા નહીં. આ મોમોને જતા રહે પણ દાદા દાદી આવી ગયો. હે ફોર્મ જોજે બાટું. બસ આવી ગયા. જમણવાર ચાલુ થઈ ગયો. હે હજી પબ્લિક ખાવા જાય છે બધા મહેમાનો. જો ગાઈસ, ઉજાસને આવી ગયા. ફોટો પરાવી જાસ.
ફોટો કરાવી દો.
હું ખાઈ ઉજાસ? ઉજાસને તો ખાલી પાપા અને દાળ ભાત લીધા હે. પછી થોડી વાર રહીને આપણે ખાવા બેસી ગયા હતા, આપણા માસીના છોકરો બે જણ. જો ગાઈસ, અંકિતભાઈને ખાવા બે ગયા હે. આ ભાવેશભાઈ ખોયા મારે.
તો જોડે બેઠો.
હા, નાગજી ભણો. હા, આમ ઉપર તો જો. હા, આવી ગયો, આવી ગયો. તો જો ગાઈસ, જમણવાર પતી ગયો હા અને બધા મહેમાનો વરાગ રાગ ઘેર જોઈએ છે. હેલો ગાઈસ, અમે તો મમા ઘેર જઈને આવી ગયા છીએ શ્રીમંતમાં જઈને, અને મમ્મીને જો શાકભાજી બનાવે છે. હા,
શીંગોન બટાકા.
શાક બટાકાનું શાક બનાવે. જો ગાઈસ, આજ તો વરસાદે જોરદાર કર્યો, વરસાદ આવે એવું વાતાવરણ કર્યું. અને કાકોને મગફળીઓ કાઢવા જઈએ હે મજૂર લઈને બધા. અને આ બાજુ જો પતંગ ચગે. તો હેલો ગાઈસ, આપણે તો મામા ઘેર જઈને આવ્યા હતા, તે થાક લાગી હતો તે થોડી વાર ઊંઘી ગયા હતા અને પાછા અવાજ પડી એટલે જોવા આવ્યા હતા. જોવા તેજલ ભાભી શું કરે છે?
ખીચડી વઘારું.
શું બનાવે?
ખીચડી વઘારું છું.
ખીચડી બનાવી દીધી છે જો.
કઢી બનાવી.
કઢી, જેને ખાવું હોય આવી જજો.
બતાવ.
બતાવીને ખીચડી. બીજા બધા કારીગર તો છે
બધા ઉપર.
ધાબા ઉપર. ચલો બતાવીએ તમને બધો. જો ગાઈસ, બધો ધાબા ઉપર આવી ગયો છે. હા હા, જો બધા પતંગ ચગાવે અને આ બાદ તો ઉજાસનું લેસન લખાય. તમે ચમ લખો ભાઈ ઉજાસનું લેસન? બરોબર. યુગ જો મિતેશભાઈ જીમ કરી રહ્યા અને જો આ પોપટ, હાય કહી દે પોપટ, જય માતાજી.
જય માતાજી.
જો ગાઈસ, બધા રમે અને આલા પતંગ ચગાવે. ગોમડાનું જીવન જોઈ લે. તો હેલો ગાઈસ, રાત પડી જશે અને આપણે તો ખાઈ લીધું ખાવાનું. બધે ચલો બહાર બધા. જો ગાઈસ, બધા કરે, શું કરો ભાઈ? આ જો ગાઈસ, મગફળીઓને કઢાઈને લાવ્યો છે તે બધો ક્યાંનું કરો મગફળી વેણો. આ જો આવી મગફળી આવી, મોટી મોટી મગફળીઓ થઈ છે.
કચરો સ મગફળી કચરો સ
કચરો બધો સાફ કરે છે. હાય કહી દે યક્ષભાઈ. એ રહ્યા છે યક્ષભાઈ ભણો કુડાથી આપણે. જો ગાઈસ, બધા મગફળીઓ સાફ કરવા બે ગયા. મગફળી કઢાઈ દીધી, બે પોટલા જેવા થોડી મિક્સમાં નાખી હતી, બગડેલી તે આ બધા હોજ કરે છે. શું કરો મીના આવી?
મગફળી વેણીએ, ખાવી હોય તો આવી જાઓ.
મગફળી વેણીએ છીએ, ચાલુ છે પેલી કોરા જઈને ઉતારી.
મગફળી વેણે છે અને આ કાવ્યાને જો હું વેણ ઉજાસ બે.
હમ જો મગફળી આવી મસ્ત થઈ.
આ ભાઈ લોહી વેણ આવે છે. સારી પાછી
અને રૂપલી વહી વરસાદની વાની વહી.
ચાલે. જોવે કે
તો આજનો બ્લોગ આટલા સુધી રાખીએ. મળીએ એક નવા બ્લોગમાં. જય માતાજી. જય માતાજી કહી દે.
જય માતાજી.